સંગઠન મજબૂત કરવાના મુખ્ય ઉદ્દેશ સાથે તાલીમ વર્ગ યોજાશે, જેમાં બેરોજગારો, ખેડૂત, મહિલા સામેના અત્યાચાર સામેની લડત માટે આયોજન થશે. તેમજ બીજી તરફ દાતાના બુલડોઝરના નામે ગરીબ માણસોના ઝૂંપડા પર બુલડોઝર ફરી રહ્યું છે. તેમજ વોટ ચોરીના કારણે મતદાનનો અધિકાર ખતમ ન થઈ જાય તે માટે વોટ ચોરો કોંગ્રેસનો કાર્યકર ખુલ્લા પાડશે. આમ અલગ અલગ વિષયોને લઈને જૂનાગઢના ભવનાથમાં કોંગ્રેસની પ્રદેશ કક્ષાની 10 દિવસની પ્રશિક્ષણ શિબિરનું કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેના હસ્તે ઉદ્ઘાટન થશે. આ શિબિરમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ 2 દિવસ માટે જોડાય તેવી શક્યતાઓ છે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી અને આખા દેશમાં સૌથી પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ગુજરાતમાં જિલ્લા પ્રમુખશ્રીઓની નિયુક્તિ કરવામાં આવી અને એ જિલ્લા પ્રમુખશ્રીઓ માટે પહેલા 3 દિવસનો તાલીમ વર્ગ આણંદ ખાતે યોજવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ બીજો તાલીમ વર્ગ 10મી સપ્ટેમ્બરથી શરૂ કરીને 19 સપ્ટેમ્બર સુધી જુનાગઢ ખાતે પ્રેરણાધામ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી સંગઠનને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીથી શરૂ કરી અને બૂથ સુધી મજબૂત બનાવવાની સાથે સાથે લોકોના પ્રશ્નો માટે આવનારા સમયના કાર્યક્રમો, સંગઠનની સાથે ગો ટુ the people કાર્યક્રમ, ચૂંટણીલક્ષી મેનેજમેન્ટ, સરકારનો અન્યાય, અત્યાચાર, ભ્રષ્ટાચાર અને તમામ મુદ્દાઓ પર કોંગ્રેસનો પ્રશિક્ષિત કાર્યકર મજબૂતાઈથી લોકો વચ્ચે કામ કરે એનો મુખ્ય ઉદ્દેશ છે. અને આ જિલ્લા કોંગ્રેસ સમિતિના 3 10 દિવસના પ્રશિક્ષણ શિબિરમાં આવતીકાલે એટલે કે પહેલા દિવસે એના ઉદ્ઘાટન કાર્યક્રમમાં અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ આવી રહ્યા છે. સવારે 10 વાગે કેશોદ એરપોર્ટ પર એમનું આગમન થશે. ત્યાંથી બાય રોડ પ્રેરણાધામ ખાતે જે પ્રશિક્ષણ શિબિર માટેનું સ્થળ છે ત્યાં આગળ પહોંચશે. ત્યાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની આ તાલીમ શિબિરનું ઉદ્ઘાટન એમના હસ્તે કરવામાં આવશે અને આખા દિવસ દરમિયાન એ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને પ્રદેશના આગેવાનો સાથે સમય વ્યતીત કરવાના છે. આ 10 દિવસ દરમિયાન જુદા જુદા વિષયના નિષ્ણાત, રાજકીય, સામાજિક અને અન્ય ક્ષેત્રના મહાનુભાવો આ શિબિરમાં આવીને માર્ગદર્શન આપવાના છે. રાહુલ ગાંધીજી પણ આ શિબિરમાં આવી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને ગુજરાતના આગેવાનોને માર્ગદર્શિત કરવાના છે. અને આ 10 દિવસના તાલીમ શિબિરના માધ્યમથી આવનારા સમયનો એક રોડ મેપ સાથે ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર, એક એક આગેવાન ગુજરાતના લોકોના પ્રશ્નો માટે, ગુજરાતના લોકોની પ્રગતિ માટે, ગુજરાતના વિકાસ માટે અને જ્યાં પણ સરકાર દ્વારા અન્યાય, અત્યાચાર અને ભેદભાવનો સામનો લોકો કરી રહ્યા છે, જ્યાં જ્યાં યુવાનોનો અવાજ નથી સંભળાતો એનો અવાજ બનવાનું કામ કોંગ્રેસ કરશે, ખેડૂતોનો અવાજ બનવાનું કામ કોંગ્રેસ કરશે. મહિલાઓ પર અત્યારે સુરક્ષા અત્યાચાર વધી રહ્યા છે ત્યારે એને સુરક્ષા સાથે સન્માન મળે. નાના વેપારીઓના પ્રશ્નો છે, શિક્ષિત બેરોજગાર યુવાનો કાયમી રોજગાર ઝંખી રહ્યા છે, સરકારી પદો પર કાયમી ભરતી થાય, ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય, આદિવાસી વિસ્તારમાં જળ જંગલ જમીનના અધિકારના પ્રશ્નો છે એના માટે આંદોલનો ચાલી રહ્યા છે. અને આખા ગુજરાતમાં દાદાના બુલડોઝરના નામે ભાજપની આ સરકાર જે ગરીબોના ઘર પર બુલડોઝર ફેરવીને એને રસ્તા પર લાવી રહી છે, આ તમામ મુદ્દાઓને લઈ અને કોંગ્રેસ આવનારા દિવસોમાં બૂથથી શરૂ કરીને પ્રદેશ સુધી જનજાગૃતિ અભિયાન કરશે. અને બીજી બાજુ જે વોટ ચોરીનું આખું સ્કેમ ચાલે છે, જે વોટ ચોરીના કારણે આજે લોકશાહી ખતમ થઈ જાય, તમારો મારો સૌને આપણને જે સંવિધાનિક રીતે મતનો અધિકાર મળ્યો છે એ અધિકાર ખતમ થઈ જાય, એ રીતે જે વોટ ચોરી દેશમાં ચાલી રહી છે, ગુજરાતમાં ચાલી રહી છે, એને ખુલ્લી પાડવા માટે, વોટ ચોરોને ખુલ્લા પાડવા માટે કોંગ્રેસનો કાર્યકર લોકોના પ્રશ્નોની સાથે ઘેર ઘેર જઈ અને મતદાર યાદીનું વેરિફિકેશન પણ કરશે ને વોટ ચોરી ને વોટ ચોરોને પણ ખુલ્લા પાડશે. ત્યારે આ 10 દિવસના પ્રશિક્ષણ શિબિરનો આવતીકાલે 10 તારીખે શુભારંભ થઈ રહ્યો છે અને અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય ખડગે સાહેબ આવતીકાલે ખાસ ઉપસ્થિત રહી અને આ પ્રશિક્ષણ શિબિરને ખુલ્લી મૂકશે.
જુનાગઢમાં આયોજન કર્યું એવું લાગે છે? જે બાય ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું હિસાબે.
મિશન 2027ના સંકલ્પ સાથે અમે શરૂઆત કરી છે. સંગઠન સૃજન અભિયાનના માધ્યમથી પહેલાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની પસંદગી થઈ છે, ત્યાર પછી તમામ આખા ગુજરાતમાં તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, વોર્ડના પ્રમુખશ્રીઓ, શહેરના પ્રમુખશ્રીઓની પ્રક્રિયા પણ થઈ રહી છે અને થોડા દિવસમાં આખા ગુજરાતનું સંગઠનની નવી નિમણૂકો સાથે અમે લોકો વચ્ચે જઈ રહ્યા છે. લોકોની વચ્ચે જઈશું, એમના પ્રશ્નો, એની તકલીફો, એમના જે સમસ્યાઓ છે એના માટે અવાજ ઉપાડીશું, એના માટે લડત લડીશું ને લોકોના આશીર્વાદ મેળવીશું. પણ મિશન 2027ની શરૂઆત આ સંકલ્પ શિબિરના માધ્યમથી થવા જઈ રહી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.